હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દશામા. આશા મહેન્દ્ર બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આજે દિવાસો છે અને દશામાનો બર્થડે છે, તો બધા મિત્રોને દશામાના હેપી બર્થડે અને દિવાસાના પણ હાર્દિક શુભકામનાઓ. તો મિત્રો, અમે દશામાની મૂર્તિ લાવ્યા છીએ અને અત્યારે અમે સ્થાપના કરીએ છીએ. તો તમે જોઈ રહ્યા છો, આપણે દશામાની મૂર્તિની સ્થાપના કરી રહ્યા છીએ. અને જે પણ મિત્રો દશામાની મૂર્તિ લાવ્યા હોય એ ચેનલને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારો વીડિયો જોવાનું ના ભૂલતા. તો મિત્રો, આપણે દશામાની મૂર્તિની સ્થાપના કરી દીધી છે અને હવે કળશની પણ સ્થાપના કરીએ. કળશ સ્થાપિત કર્યા પછી થોડી પૂજા કરી લઈએ અને પછી આપણે આરતી કરીશું. તો આપણી પાસે સાતથી નવનો ટાઈમ હતો, એટલે આપણે વિધિપૂર્વક અને મુહૂર્ત મુહૂર્ત પ્રમાણે પણ આપણે વિધિ કરી લીધી છે. દશામાની દશામાની સ્થાપના કરાવી દીધી છે અને કળશની પણ સ્થાપના થઈ ગઈ છે. તો હવે આપણે થોડી પૂજા વિધિ કરી લઈએ. દશામાનો દીવો પ્રગટાવવાનો છે, દશામાને થોડી પૂજા કરવાની બાકી છે. અને મિત્રો, આ છે આપણે દશામાની માંડવડી બનાવી છે. અમે દશામાની માંડવડી કેવી બનાવી છે મિત્રો, સારી લાગી હોય તો લાઈક કરજો. અને હજી તો લાઇટિંગ કામ બાકી છે, પણ આ મુહૂર્ત વહી જાય પછી આપણે શાંત મુહૂર્ત વહી જાય અને શાંતિથી આપણે લાઇટનું કામ તો કર્યા કરશું. પહેલાં આપણે આરતી, થાર ને બધું પતાવી દઈએ, ટાઈમ મળે એટલે પછી આપણે લાઇટિંગનું કામ કરી દઈએ. કેમ કે અમારે સિરીઝો મારવાની બાકી છે, અંદર મોટો ફોક્સ મારવાનો બાકી છે. કેમ કે દિવસે તો દેખાય પણ રાત્રે થોડું અંધારું પડે છે એટલા માટે. તો બાળકો પણ આપણી લાઈ દશામાની મૂર્તિની દર્શન કરવા આવી ગયા છે, નાના નાના બાળકો પણ આવી ગયા છે. અને મિત્રો, આપણું મકાન છે આ, તમે જોઈ રહ્યા છો Asha Mahendra vlogs ચેનલનું લાઈવ ટેલિકાસ્ટ. તો જય દશામા બધા મિત્રોને. અને જે પણ દશામાની મૂર્તિ લાયા હોય એમને પણ મારા તરફથી જય દશામા. તો અમે તો નકોડા ઉપવાસ કરીએ છીએ ભાઈ, તમે નકોડા ઉપવાસ કરતા હોય તો કોમેન્ટમાં જણાવજો. અમે દસ દિવસ નકોડા ઉપવાસ કરીએ છીએ અને સવાર સાંજ દશામાની આરતી કરીએ છીએ. અમારે આજે આ પાંચમું વર્ષ પૂરું થાય છે અને ઉજવણું પણ કરવાનું છે. તો વિડીયોમાં જોડેલા રહેજો. આપણે થોડી પૂજા વિધિ કરી લઈએ માતાજીની, પછી આપણે આરતી ઉતારવાની છે. તો જે પણ નવા મિત્રો હોય એ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને વીડિયો જોવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરતા રહેજો ભાઈ.
જય દશામા મિત્રો, જય દશામા. દર વર્ષની જેમ અમે આજે આ ફેરા પાંચ વર્ષ પૂરા થાય છે અને દર વર્ષે અમે દશામાની મૂર્તિ લાવીએ છીએ અને દસ દિવસ પૂજા કરી અને નકોડા ઉપવાસ કરી અને દશામાની મૂર્તિને જળમાં પધરાવીએ છીએ અને ત્યાર પછી અમે ઉપવાસ ખોલીએ છીએ. અને અમારે પાંચ વર્ષ પૂરા થાય છે તો પાંચ વર્ષનું ઉજવણું પણ કરવાનું છે. તો તમારે કેવું છે કહેતા રહેજો ભાઈ. જય દશામા બધા મિત્રોને. કુમકુમ પગલે પધારો દશામાણી, ગરીબના આંગણે તારી પધરામણી, મા તારી પધરામણી. તો મિત્રો, હવે આપણે આરતીની તૈયારી કરીએ છીએ અને જે પણ મિત્રો આરતીનો લાવો લેવા માંગતા હોય અને માતાજીની આરતીમાં દર્શન કરવા માંગતા હોય તો અમારો વીડિયો જોજો. હવે આપણે દશામાની આરતીની તૈયારી કરીએ છીએ. તો જય દશામા બધા મિત્રોને, જય દશામા, જય દશામા મિત્રો, જય દશામા. આરતીની તૈયારી થઈ ગઈ છે અને બાળકો પણ આપણી લાઈવમાં જોડાઈ ગયા છે. કેવા નાના નાના ગલોડિયા છે મિત્રો. આપણને તો રસ ઓછો હોય પણ નાના નાના છોકરાઓને દશામાના નોરતાનો બહુ ઉમંગ હોય. આપણે નવરાત્રિમાં ગેમ, નવરાત્રિમાં આપણને રસ હોય એમ નાના બાળકોને દશામાની મૂર્તિ હોય અને ગણપતિની મૂર્તિ હોય ત્યારે બહુ ઉમંગ હોય એમ. તો મિત્રો, અમારો વીડિયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને બને ત્યાં સુધી કોમેન્ટ કરતા રહેજો ભાઈ. આ આજે દિવાસાનો પહેલો વીડિયો છે અને મારી ચેનલ હજુ મોનેટાઈઝ થઈ નથી, તો બધા મિત્રોને કહીશું કે દશામાના દસ દિવસ પૂરા થાય એ પહેલાં આપણી દશામાની મૂર્તિ સામે પ્રાર્થના કરી છે કે મારી ચેનલ મોનેટાઈઝ થઈ જશે તો અમે ચાલતા મીનાવાડા દર્શન કરવા જઈશું. જય દશામા.